ગરવો ગિરનાર, અલખની ધૂણી લગાવીને બેઠેલા કોઈ યોગી જોગી જેવો ભાસતો ગિરનાર અને ત્યાં આવેલું શક્તિનું પ્રાચીન સ્થાન છે આજનો આપણો પડાવ. જી હા, ગિરનારમાં આવેલું અંબાજીનું મંદિર. એવું લાગે જાણે શિવ પાસે શક્તિ સ્વયં બેઠી છે. એક તરફ શિવભક્તોની હર હર મહાદેવની ધૂન અને બીજી બાજુ માની મમતાનો અનુભવ. અહીંના વાતાવરણમાં અનોખી અને અલૌકિક ઉર્જાનો અનુભવ થાય છે. આવો આપણે સૌ માણીએ એ અદ્ભુત અલૌકિક ઉર્જા.
મા અંબાના દર્શને. અંબાજી માતાનું મંદિર. સાચા કાકાની જગ્યાથી આગળ વધીએ તો દર્શન થાય છે હિન્દુઓના અધિષ્ઠાત્રી દેવી અંબાજી માતાના. ગિરનાર ઉપર સ્થિત અંબાજી માતાના મંદિરને પૂજારીઓ સાડા પાંચ હજાર વર્ષ જૂનું ગણાવે છે. પુરાતત્વવિદો માને છે કે અંબાજી માતાનું મંદિર ગુપ્તકાળમાં બંધાયેલું છે. ગિરનાર મહાત્મ્યના ઉલ્લેખ મુજબ ભગવાન વિષ્ણુએ જ્યારે વામન અવતાર ધારણ કરેલો ત્યારે તેમણે અહીં અંબાજીની સ્તુતિ કરી હતી. કેટલાક ભક્તો અને પૂજારીઓની પૌરાણિક કથા અનુસાર શિવજી જ્યારે પાર્વતી માતાના મૃત શરીરને લઈને ફરતા હતા ત્યારે મહાદેવે રૌદ્ર રૂપ ધારણ કર્યું હતું. મહાદેવના રૌદ્ર રૂપને શાંત કરવાના હેતુથી શ્રી વિષ્ણુ ભગવાને પોતાના સુદર્શન ચક્રથી માતાજીના એકાવન ટુકડા કર્યા, જેમાંથી ઉદરનો ભાગ ગિરનાર પર્વત પર પડ્યો હતો. આ સિવાય અન્ય ભાગો પર જ્યાં જ્યાં અન્ય ટુકડા પડ્યા હતા તે બધા શક્તિપીઠ તરીકે ઓળખાય છે. ગિરનાર પર ઉદરનો ભાગ પડવાથી તેને ઉદયન શક્તિપીઠ કહેવામાં આવે છે. જો કે આ કથા સંદર્ભે પુષ્ટિ થતી નથી. નવદુર્ગામાં જેમનું સ્થાન છે તેવા અંબાજી માતા ભગવાન કૃષ્ણના કુળદેવી તરીકે પણ પૂજાય છે. મા અંબાના આ પ્રાચીન મંદિરની વિશેષ જાણી અજાણી વાતો મંદિરના મહંત શ્રી તનસુખગીરીજી બાપુ પાસેથી જાણીએ.
આ હિમાલયના પરદાદા તરીકે બિરુદ ગિરનારને છે. ગિરનાર ઉપરના જે દેવતાઓ છે એ તેત્રીસ કરોડ દેવતા છે. તેત્રીસ કરોડ દેવતા, ચોસઠ જોગણી, બાવન વીર, નવનાથ, દત્ત ભગવાન, મા જગદંબા.
ગર્ભગૃહમાં બિરાજમાન અંબાજીની સ્વયંભૂ અને માત્ર ગળા સુધીનો ભાગ દર્શાવતી ધ્યાનાકર્ષક મૂર્તિ દૈદીપ્યમાન છે. ગર્ભગૃહ પછીના ત્રીજા મંડપના ભાગમાં માતાજીનો સિંહ વચ્ચોવચ્ચ ઊભો છે, જાણે મંદિરનું રક્ષણ કરતો હોય.
આ ઘુમ્મટના ઉપરના ભાગે આઠ દેવીઓ અને આઠ ભૈરવ કંડારાયા છે. ઘુમ્મટના પટ્ટામાં ફરતી બાજુ ત્રિપાદમાં બેઠેલી મૂર્તિઓ છે. અહીં ડાબી બાજુ કાળ ભૈરવ અને જમણી બાજુ ગણેશની ત્રણ ફૂટ ઊંચી મૂર્તિઓ છે. મંદિરના ગર્ભગૃહનું માતાજીનું સિંહાસન અને ઉપરનો કઠોળો ચાંદીનો બનાવેલો છે અને હા, દરવાજા પણ ચાંદીના છે. મા અંબાના પરચાઓ તો અનેક છે, પરંતુ આ સાથે જોડાયેલી કથાઓ મંદિરના પૂજક પાસેથી જાણવા મળી.
કૃષ્ણ ભગવાન છે ને એ સાત વર્ષના હતા ને એનું અહીંયા બાલમોહરા ઉતારવામાં આવ્યા હતા. ને આ મંદિર એ બહુ જૂનું છે, સાડા પાંચ હજાર વર્ષ જૂનું, ને ચોર્યાસી પિલર ઉપર છે. ને માતા રાણાદેવી અહીંયા પૂજા કરવા આવતા પગથિયા પહેલા નીચેથી ઉપર આવતા બધા સિપાહીઓના અંદર. ને ઝરૂખામાં બેસીને પૂજા કરતા મા જગદંબે માની.
આ મંદિર સાડા પાંચ હજાર સાલ પુરાણું છે. અહીંયા માતાજીને સાત માતાજીને હરેક કોઈ પણ મનથી માનતા માનીને જાય છે તો માતાજી મારું કાંઈ આ કામ સફળ થશે. કોઈને દીકરાનો હોય દીકરા થઈ જાય છે, માતાજી આશીર્વાદ આપે છે. પછી અહીંયા આવે છે ત્યારે માતાજીને સારી છત્ર ચડાવે છે. પરિક્રમાનો મેળો અહીંયા થાય છે દેવ દિવાળીનો. ઉપરાંત મહાશિવરાત્રિનો મેળો બી અહીંયા ભરાય છે. પછી આ ચૈત્રી નવરાત્રિ તથા આસુ નવરાત્રિનો ઉત્સવ માતાજીના ચંડી પાઠનો બધે ઉત્સવ થાય છે.
ગિરનારના અંબાજીને ગિરિજા માતા અને પાર્વતી તરીકે પણ ઓળખવામાં આવે છે. અંબાજીને પાર્વતી માનવા પાછળ પણ એક પૌરાણિક કથા રહેલી છે. આ કથા અનુસાર જ્યારે બ્રહ્માજીએ શંકર ભગવાનને પ્રસન્ન કરીને વરદાન માંગ્યું કે હે મહાદેવ, મેં સચરાચર ત્રૈલોક્ય ઉત્પન્ન કરેલું છે, તો આપ પણ ત્યાં ભાવરૂપે આ સ્વરૂપનો ત્યાગ કરી આવો. આ વિનંતી માન્ય રાખીને શંકર ભગવાને ગિરનાર ઉપર વાસ કર્યો. ત્યારે પાર્વતી ભોળાનાથને શોધવા માંડ્યા કે મહાદેવ ક્યાં ગયા, અને અંતે મહાદેવ ન મળતા પાર્વતીએ દેવતાઓ પર ગુસ્સો ઠાલવ્યો. તેમણે દેવતાઓને મહાદેવ ક્યાં બિરાજમાન છે તે કહેવા વિનંતી કરી, પરંતુ દેવતાઓ પણ જાણતા ન હતા કે મહાદેવ ક્યાં છે. આથી મહાદેવની શોધખોળ શરૂ થઈ અને અંતે મહાદેવ ભગવાન સ્વરૂપે ગિરનારમાં હોવાનું જાણવા મળ્યું. આ ખબર મળતા જ પાર્વતીજી કાર્તિકેય અને ગણપતિ સાથે ગિરનારમાં આવીને વસ્યા, જેથી ઘણા ભક્તો માતા અંબાજીને પાર્વતી પણ ગણે છે. અને ગિરનાર પર્વતનો આકાર સુતેલા શિવજીના મુખની પ્રતિકૃતિ સમાન દેખાય છે. ગોરખનાથ શિખર. અંબાજી માતાના મંદિર પછી આવે છે ગોરખનાથ અથવા ગોરક્ષનાથ શિખર. ગોરક્ષનાથ શબ્દને છૂટો પાડવામાં આવે તો ગૌને સંસ્કૃતમાં ઇન્દ્રિય કહે છે અને રક્ષ એટલે રક્ષા કરવી. ગોરક્ષ એટલે ઇન્દ્રિયો પર વિજય મેળવવો. ગોરખનાથ શિખર ગુજરાતનું સૌથી ઊંચું શિખર છે, જ્યાંથી ગિરનાર પર્વતનું અકલ્પનીય સૌંદર્ય નિહાળી શકાય છે. અહીંયાથી સંપૂર્ણ ગિરનારના દર્શન કરી શકાય છે.
સીડીની ડાબી બાજુ ગોરખનાથજીનું મંદિર આવે છે, જેમાં ગોરખનાથજીની મૂર્તિ છે, જેની નીચે પણ મહાકાલ ભૈરવની મૂર્તિ છે. મંદિરની સામેની બાજુ જ ગોરખનાથનો ધૂણો છે અને તેની નીચે ગુફા છે, જેને પાપ પુણ્યની બારીથી પણ ઓળખવામાં આવે છે. આ ગુફામાંથી નીકળવાનું અનેરું મહત્વ છે. એક દંતકથા મુજબ આ ગુફામાંથી બહાર નીકળવાથી મનુષ્ય જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો જ્યારે આટલી ઊંચાઈ સુધી લોકો ચડે છે ત્યારે લોકોના સ્નાયુઓ બંધાઈ જાય છે, જેથી આ ગુફામાંથી સૂઈ અને સરકતા નીકળીએ ત્યારે શરીરના જકડાયેલા સ્નાયુઓ છૂટા પડે છે અને થાક દૂર થાય છે. હવે જ્યારે પણ તમને ગિરનાર દર્શનનો લહાવો મળે ત્યારે આ ગુફામાંથી પસાર થઈને થાક દૂર થયાનો અનુભવ જરૂર કરજો.
मैं योगी लक्ष्मणनाथ, गुरु श्री सोमनाथ, गोरक्षनाथ शिखर गिरनार। मेरा यात्रियों से यही निवेदन है कि गिरनार एक पवित्र और सिद्ध भूमि है। तो यहाँ पर बहुत सारे जितने भी यात्री आते हैं तो उन्होंने जो अपना प्लास्टिक के बॉटल्स या प्लास्टिक का कचरा जो करते हैं दुकान से वगैरह, वो जो अपना प्लास्टिक के पानी पीने के लिए बॉटल्स ले लेते हैं और वो रास्ते में फेंक देते हैं, तो कृपया वो ना करें। जो भी अपना पानी पीने के लिए बॉटल लेके आता है तो वो खुद अपनी बॉटल नीचे जाके वो डिस्पोज कर सकता है, क्योंकि यहाँ पर हम लोग वो उतना नहीं कर पाते हैं। तो इसके लिए यात्रियों से यही निवेदन रहेगा कि कृपया वो आप जितनी भी प्लास्टिक की बॉटल्स, बिस्किट के रैपर्स या मावा के कागज है तो वो आप कृपया डस्टबिन में, दुकान पे यहाँ पर डस्टबिन में डालें या अपने बैग में रख के नीचे लेके जाए, जिसमें कि हम की निसर्ग की यानी नेचर की हानि ना पहुंचे, ऐसे कुछ तो उसके लिए हम कर सकते हैं।
ગોરખનાથ શિખર બાદ હવે આપણે જૂની સીડીથી નીચે ઉતરીને આનંદ ગુફા તરફ જઈશું. એ પછી કમંડળ કુંડ, ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરીશું અને ગિરનારની સફર આગળ વધારીશું ગુફાઓના સાનિધ્યમાં.